તો ડોટા ડોટ કરું ને તને ખબર ના મગર ના હાથમાં કોઈ સટકે નહીં, સટકવાનું નહીં.
મેં કરીશું પણ.
અરે તું ઘેર હેડ પછી તને બતાવું હેડ. ભાઈ આમ નામ આલું તું જોતો ખરો હજુ ત્યાં હજુ પડીને આમ પડી હજુ.
આ સોમલો ચો જ્યોતિષીને તો શું ખાય છે ને શું પીવે છે તે? આ નકરું ગંધ માર માર કરો છો.
No, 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 no.
ચો જો હોતી હવાનું.
અલે
હું છે?
બાપા તો કેટલા આખા ક્ષેત્રમાં ફરી આવ્યો.
આ તારા ડૂચા લઈ જા લે. આ ગંધ માર માર કરો શું ખાઈને આવું?
તે પછી ધોવું તો પડે જ ના, કાલ ખાધો તો મેં પેલા બટાકા પાવ નહીં આવતા એ ખાધ્યા હતા એટલે એટલે તને તારે જ ધોવાનો અંદર મારે ધોવાનો તો બીજી કી આવશે ધોવા?
ધોવું તો પાડે તે. હમ.
હે તો ભાઈ તાન હારું આવે.
આ ધોયા તો ખરા.
અને પેલા તો હું એવો પાછળ પડી ગયા હતા ને બાપા તો જયા પણ શિખર જોવા જ્યાં તો પેલો તો મળતો જ નહીં. બોલ
તે તું શું લે ચેરે ચેરે ગયો તો?
એ તારા દખ
મારા ડખોતી.
તું ના હોય બધા નાટક કરું છું ને એટલે
અને ખાવાનું શું બનાવવાનું છે?
ખાવાનું તો ખાવું એ ભજ્જો બને ભજ્જો.
અને આ તો બાલી આવવાની છે, ખબર છે?
બાલી આવવાની?
ઓહો.
હારું હારું તો બાલી ચાલી આ મમા ઘેર જી હ.
હવે પણ રિક્ષા મળે તો બી હા ને હું ખાવાનું બનાવી દઉં હો.
હારું ને હમણાં આ નાટક બધો બંધ કરી દેજે. શું કીધું?
નાટક હું કરું હું કરું કા તું કરો હો?
એમ નહીં પણ તારે હું તો કહું તું ખેતરમાં જઈ તો એ ભલાને જોડે તો એ બધું કરવાનું આવે.
એ તને કીધું નતું ડોહા? હા, કે મને ચા ચરાવવા ખેતરમાં આવો હો?
પણ હજુ તો આ હજુ તો
તાર કે ના તો તારા પાછળ પાછળ ચો આવવાની જરૂર હતી?
હજુ તો બાપા જ્યાં પેલા જોજે તેવી હાલત કરે છે એની.
આપણે તો તારા ટોકા ભાગી નાખ્યું.
હારું જા મારો ધન કર.
અને હું બનાવવાનું શાક લાવ્યો હો?
હા આમાં શાક તો હું લાવું, અમે બનાવી કોક સારું કોક બનાવજે.
શાક ભજીયા બનાવું.
એ પેલો આવ્યો આવ્યો
ઓલી
જો સોમા પર લેન ચાલીને લાવ્યો તો ચેલો નાખ્યો તો જો એવો બમ બમ નાખ્યો તો ને જો ઝાલ ને. આ તમારો બઘાડ બઘાડ કરતો હતો. શું કરતો હતો? આ બધા ખોહણો ચોપતો હતો આવો.
બઘારા બહુ જ. અલ્યા બનાય
એટલે ગોહરી ચરાઈ સોમભાઈ, એમાં કોઈ તાર કોઈ ગહાઈ ગયું એમ કેવું મારે?
એમ નહીં પણ જાન હોય તાન તું લાલી લાલી હું એ લા આ લાલી પાસે કોઈ હતા ને
હા, પણ મારું એમ કેવું કે મારે નીકળવું લઈને આવું તો હું શું કરું એમાં?
એમ નહીં ના ગોહરી ઉપર ચડાવવાની તારે શું આવતી હતી?
મને બોલાયો બરાબર, તો મારે તો આવું જ પડે ને કે ભલા ભાઈ આવો ગોહરી ચરાવો મને, મેં ચરાઈ.
ઓછો નહીં, ખેતરમાં જઈ જઈ લાલી ચોપો મારતો તો.
આ લાગા
હા, આ આવો મને બરાબર ચોપો મારી મારી લાલી જોડે જાય પાવ તું જવ ને તને કોક કે ના ગુણ પાડી નાખી આપણા ઘરમાં ઝઘડા આવું કરાવતો હતો.
તે બાબા એમના સુલા બાના કરો હો તમે.
મારે તોડી નાખ્યો હારો કરી અને નાખ્યો તો કેટલો.
અને બિચારા ચાર ચાર આવા આયા હતા ને એમનો વાંક નહીં, સુલા વહન થઈ ગયા. તમે બાપના દીકરો બે, હવે મારો હાહુ આવો તો મારા હાહુને કહી દઉં કે બાપના દીકરો બે વહન થઈ ગયા મારા.
પણ તને ખબર તો હતી. ના, આજ તો ડોશી આવવાની હે, હમણાં વાત મળી હે.
એમ નહીં, આ ધોન પાહા બિચારા. હા,
દા
ઓવે.
બિચારા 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 વાળી
બાબા કહી દેજો હજુ હો.
હા, હવે તું એક સીધો રે પરાણે પરાણે ના તને પડી હમણાં.
મારે હું હોય ને ત્યાં જ આપવાનું, કો તો મારા બાપા હોય ને ત્યાં આપવાનું. હું કીધું
હું તો એમાં જ કહું કોઈ આવતો જ નહીં.
હું તો આવવાનો,
ના, અહીં આવતો જ નહીં. એ ભલે ઘેર હોય કે હું હોય કે ના હોય, પણ તારે અહીં આવવાનું નહીં. તારા લીધે તાર બે જણા બાગી બાગીને આખો દાડો એમ જ કાઢે.
મારા લીધે ઝઘડતો હોય તો હું નહીં આવું, બરાબર?
હા, તો તું શું કરવા આવું? હા, તારે આવવાનું જ નહીં.
અને વાપરો, કોઈ નહીં હોય તો કદાચ હું જોઈને જતો રહે તો
મને એ
હું હશે ઘેર, તું તાર બેસજે.
પાછો વળી જાય. અને જો પછી આ તો લાલી બોલાવે કદાચ કે ચા બા પીઓ ભા આવો, તો મારે તો ચા પીવી પડે.
ચા પીવા તો આવતો જ નહીં આમાં. ચા પીવા આવતો જ નહીં.
હું કહું બાપા, આ તો ઠીક છે કે હું લાલી ઉપર હું એવું વેમ નહીં રાખતો.
હા હા,
વેમ તો સહો મને ખબર નહીં હજુ. હા, પણ આ તો હું બાપા થોડું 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 શંકા થાય છે મને.
શંકા તાને થાય બધી વાત સાચી છે, પણ આમાં આપણા ઘેર કહેવા જ નહીં દેવું તું.
પણ હું આ તો ઠીક છે, લાલી તો હું કહે કે હું તો છૂટું લઈ લઉં, છૂટું હું આલું બાપા ના લે.
હા, આજે ના મળે કાલે ના મળે.
હા, અરે લાલી
આ કેટલા ખર્ચા કરીને લાયો વીમણી મારી છે.
અરે આવું કોઈના ઘરમાં ખોહેરો ના કરાય, લગે કોકનો ઘર નો બરબાદ થઈ જાય. બે મારા
પણ બાબા આવો આવો ને આવું કરશે ને તો હું હે ને કોર્ટમાં જઈને આપણે તો લખણ લઈ લઈ કે મારા પછી મને મારી ના જોઈએ, મને જુડી ના જોઈએ અને આમનું નામ દેવું ના જોઈએ ભલાભાઈનું.
તારે તોય જવાનું આવતું જ નહીં. હું નહીં બેઠો ઘરમાં.
એ બાપા એક કામ કરો, રાખડી બંધાઈ દઈએ તો
હા, અલ્યા એવું થતું છે?
રાખડી રાખડી બોલ
ઉભો રે, ઉભો રે, ઉભો રે, પકડી લાવ પાછો. એવું આવું રાખડી જ બંધ થઈ ગયો.
જાય રે જાય જાય રે જાય, મને ખબર છે તું તમ આવું છું, મને ખબર છે. પણ
અમે બાલી આવા હોતે બંધ થા. અમે સિલા ભલ્યા ભલ્યા કરું ઘેર.
તને પણ કેમ પેલું થઈ જાય છે
પણ તમે સિલાય નહીં ઓહન થઈ ગયા. હા, એ તો આવતા જતા રસ્તો હતો ને કરે ખરા ને બોલે ખરા.
એમ રે, તને આટલું બધું એનું હનુ બળી જાય છે, હું એમ કહું છું.
તા આપણે સિટી સિટી ઘર રાખી લ્યો તો તે રસ્તામાં ન્યા કરતા બંધ થઈ જશે, નહીં આવે.
સીટી
અને પાછું તમે ચાલુ કર્યું પાછું બે જણાએ.
તો બાપા કહો ખરે તમે જો.
પણ જો બાપા પેલાનું ગોટ રાખીને કીધું તું ઊભો રહ્યો. હા,
હવે એ એ બધી એની વાતો તમે જો ઘરમાં લાય લાય કરશો ને તો તમારો બેનો રાગ બગડશે હો ભાઈ. અને આટલું આટલું તમે સમજાઈ સમજાઈ થાક્યો, અમે તો સુધરો બે જણો, એમ કેવું મારું.
અરે ઓછો નહીં, ના ના કોનો લસણ એવો બધો.
પણ તું એટલો ઓછો ઉતાર, શાંતિ રાખીને માનતો નહીં અને બેસતો નહીં.
બંધ થાવ બે બાપા. બારી આવી, એ બારી આવી, બારી, હા બારી આવી, બારી.
કરે છે?
હાય બાલી.
હા, એ બા
હા, દોવા ચાલુ હા.
બસ સારું હતું કે ચારની જ જઈતી તે હો જેટલા દાડા લઈને આવી
પણ શું કરે કો? માર ભાઈ આવા જ નતા દેતા, શું કરે?
તે તાર ભાઈએ વાત એ સારું ગમે કે બહુ ના આવ્યા તમને અઠવાડિયું રહેશે.
તે પછી રહી થોડા દન, શું કરે કયો?
સારું કર્યું, આ બધા મજામાં છે ને?
એ બાલી આવી ગયા. એ બાલી,
અને અમારા છોકરા મારતા જ નતા ને.
ના ના, તાર છોકરા તો હાથ ફેરવીને રાખતો તો હું કમ્પ્લીટ.
હા હા, મામાને તને સંભાળતા હતા બેટા.
એ બાલી, મોમાને શું કરતા હતા? હા,
ઓહો.
એમ તો મારા મોમો જબરા હ, પણ બાલી હું કહું,
હમ. હા, તું જઈ આવજે થોડા દન પછી.
પેલી તાર બાયરીને સમજાય ને તાન
શું કે? ઓ બેટા, ઓ બેટા,
એ આઈ બાલી.
શું કરવું તું કે? શું થયું? રોય નહીં બેટા, રોય નહીં હો, રોવાનું નહીં. શું થયું કે?
નાટક તો જો કરી દીધી હારીએ આખા ગોમનો.
શું થયું? મારતો તો
મારો હાથ ભાગી ગયો તો તું નાઈ દીધી, બહુ મને માર માર કરે.
બે બાગામ બાગ બાગામ બાગ કરો, બે ત્રણ વખત બાગામ બાગ કર્યું આ બધું.
કેમ ભાગ ભાગ કરો તમે?
અમે તું આવી ને એટલે અમે હું માર પિયર જતી રહી.
ના બેટા, શું લેવા જવું?
ત્યાં મને કેવું બહુ વિચાર હો,
જવાનું નહીં બેટા, આપણે તો એ રહેવાનું, આપણે હારે રહેવાનું.
પણ મને બહુ માર માર કરો છો તું નથી ને તમને તો મને બહુ જ મારી હો.
હમ.
પેલો ભલ્યો આવે ને ત્યાં ખેતરમાં ગયો હશે ચાર લેવાનું, પેલા ભલ્યા કરતી કરે ચાર ચડાઈ તો આ વાત હતી, બે જણા મંડ્યા તે લડ્યા બાજા, પણ મારે જવું પડે કોઈ ભલ્યા પાછો હારો કરી એટલે ઘેર લાઈન
હોવ. હમ.
પણ બાલી આ રસ્તામાં જતું હોય કોક અને આપણે
ઠપકાર્યું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એમ કે કર બાલી શું કરો, તો મારે તો કેવું પડે કે આવે ચા પાણી પીવો, એમ તો કેવું પડે.
કેવું પડે, કેવું પડે. હા.
અને આ આ આ આ
આ મારું ટોપી નહીં હતી.
હા, તું શાંતિથી બે હમ ડોશી કે હા ને.
હારી તો હારી, પણ હારી બારી તો મારે.
હા,
તા
આ બાયરી તો આનો તો લક્ષણ ઓછો નહીં.
હવે ડોશી નહીં કેતો.
ના, હારી બેટા, હારી હારી હારી.
હા, એ તો ગોળીએ ના મળે.
દીવોલન ખોરું તો એના મનાતો એ બાહુ કહું તમને.
હા, એટલે તો કહીએ સુધરો, થોડા સુધરો.
બાલી પણ મેં તો હે ને મારા બાપાને ફોન કર્યો હો, આવા ના લેવા મને, હું ના જઈ હમ મારે તો
હમ. હમ. ના બેટા, રહેજે ને, પણ મારે કોમ એકલી તો કરું.
આમાં તોય જવું નહીં, આમાં ડોશી સમજે તારે જે કે ને હોભળ હવે.
હા બેટા, કોમ ના બનો અત્યારે.
એ નહીં તો એ
અને ખેતરમાં જો ને તો ખેતરમાં ચેરે ચેરે આવે હો. તા
હા, તો હું હવે હંગા છે ને, આપણા હંગા હંગા જઈશું.
તારા તેર તેર મું ના આવું તો કયો કયો મારો ધણી આવશે તારે?
અને
અલે પાછો મંડે તું એ વાતો કરે, કરવા દે ડોશી જોડે શાંતિથી.
મને તો ઘેર એકલી મૂકી કોકને કોકને લઈને હો ને પિક્ચર જોવા જતો ને, ઠાકોર નંબર વન વિક્રમ ઠાકોરનું, તે હવાનું જોયેલો, તે હોજે સાત વાગે ઘેર આવ્યો.
હમ. હમ.
તો મારા ઘેરમાં લઈ આલે તો ખરો દિન ખાવ ને.
લઈ આલા નહીં તારે તા?
પણ બાલી હું ગયો તો ને પૂછજો, ખાલી નતો લાવ્યો તાર હાથે?
બાલી હાલો લાય
હાલો, કેવું લાગે બેટા?
હા,
લાલ કલરનો લાય.
સારું ને? હા હા.
અરે હું તો કહું તું શિવરાય લેજે તાત્કાલિક.
હવ.
એ હું એ કીધું તું આમાં બાપા હું પિક્ચર જોવા જાઉં ને એટલે ઈકન જો
હા,
હા બાલી, હેડ તમે ખાવાનું બનાવી દઉં.
ખુરશી
હાર બનાવ, મારે ભૂખ લાગી બેટા, ખાવું
અને હું હા ના
શું છે?
મારે.
હું પિક્ચર જોવા તમને નતો લઈ ગયો, તને ખબર હે કે અત્યારે ને કોઈ હારાય હોય ને કોઈ ખોટાય હોય.
હા બાલી બાલી.
પેલું પ્રીત જન્મ જન્મની જે ભૂલાશે નહીં એવું જોવા જશે આપણે બે હો.
હા હા, જઈશું, હા જઈશું.
હમણાં તારો ફ્રીજ જન્મો જન્મનો હમણાં હાલ ભૂલાઈ દે હમણાં.
હા, મને લઈ જજે. હા હા હન બાલી,
અરે જમાના પ્રમાણે હંગાત લઈએ જવી પડે ને, હંગાત ફેરવવી પડે. અત્યારે તું બધા જોતો નહીં.
અમે તો બાલી બે જવાના. હા, હું ખાવાનું બના.
થોડા દાડા ફોનમાં આવી જાય, થોડા દાડા ફોનમાં આવી
હા, તું ખાવાનું બને હેડ જાય.
અમે તો ના
જાય ને એટલે ઘરમાં બેઠી બેઠી તું તાર જોજે.
ઘરમાં છે લેવા.
તો
તું બજારમાં જવાનો હોટલમાં જવા જમવા જયો તો તારા ભાઈ બંધન લઈ
અરે આ ભલા બૈરોનું ને આદમીનું અલગ હોય તો સમજતી નહીં.
તે બૈરા ના બેહવા દે, બૈરા નહીં બેહવા દે.
હા એમ નહીં, તારા જો ઘરમાં બધું જોવાનું.
પણ અમારે જવું હતું જોવા.
હું લેવા
એ બાલી, મને ડ્રેસ લઈ આવજે નવો હો. હું ડ્રેસ પહેરીને આવી.
હા હા.
આમાં પાછો ડ્રેસ આવ્યો.
ઓ, અમાર ડ્રેસ પહેરી જવા.
આમાં હા ઓનો તો મોટો કોથળો પહેરાઈ દઉં છો ને.
બસ હવે તું શાંતિ રાખ ને ભાઈ, આમાં ઠંડ ને કદીક બે બે હું તને બે બે શબ્દ કહું
હારું હારું હારું, વાંધો નહીં.
બાબા, હું ખાવાનું બનાવું હો.
હો ભાઈ.
આજના કોક બનાવે
ઓહો,
બાપા
આમાં જો આ દહ દાડા ડોશી જીતી એના પિયર તે આવી હે, અને તું આ બધી કૂટો છોડ હેડ, હું કદીક ખેતરમાં ઓટો મારતા આવું.
પણ આ વસરાત પડ્યો હોય ને તે બધું ચીવું આપણે તો લોગે નહીં પથારી ફરી જાય.
અરે એટલે તો આ ડોગર હું જોતા હોઉં નહીં, થોડુંક આમ વાળ્યા જેવું થયું હોય તો આપણે ડોગર બોગર ના હોય તો વાળે નાખ્યા મેં એ આવી બે બગડવા તો આવ્યું જ છે બધું.
માં તો એક બાજુ પેલો ભગવાને આવું કર્યું અને એક બાજુ આરીએ આવું કરે, શું કરવાનું?
હા, તું કૂટો ના કરે, આવા ડોશી આવી હે ને, ડોશી જોડે કદીક વાર વાતચીત કરતો હોય તો હું ખેતરમાં ઓટો મારીને આવું હે.
આમાં આપણે તો આ બજારમાં જઈએ તો બાબા આપણે ડોગર તો એમને મૂકી જાય.
હવે તો પણ એવું જ એવું એવું લેવું તો પડશે ને હવે.
ચાનામાં શું કરવાનું?
થોડુંક ખરું ઢોરો નહીં કોમમાં આવો અને જે તે પાક્યું હોય એ લેતું લેવું પડશે ને.
હારું તમે ખેતરમાં જાઓ, હું આવું.
હાલ હું ઓટો મારતા આવું, તું પા કૂટ ના કરતો ઘેર.
હારું હારું. એ મારે આમાં આવી તું
હું રિક્ષામાં બેટા.
રિક્ષા?
હા, રિક્ષામાં હતી તે તાર મામા કે હા વેલો મોકલી દેજો કે. તે પછી હું બેસી રિક્ષા અને રિક્ષા વાળું ઉતારજો મને.
હા હા, ખૂબ બનાવજે પછી. તને ખબર તો મારે ચીકુ ખાવા જોઈએ.
બાલી ચીકુ ખાતી નહીં ને એટલે ચીકુ બનાવવાનું નહીં. આ તો બાલીનો લે પુલ્લા બનાવવાના છે.
ફુલ્લા તારા ગુલ્લા કરી નાખે તો બીજું આડું અવળું કશું જો તો એમ નજર નાખી છે તો સુધરી જજે હો ને, આપણે પછી મજા નહીં આવે.
હા,
હો હારું, હું જઉં છું બાર. હો મારી મને થોડું શીખવામાં લાગજે હો ને.
હા હા હા.
હું જઉં પેલા બાપાને થોડો ટેકો કરાવું છે તમે.
જજે એટલે હોજે આવજે પાછો.
ઓ બેટા, આપણે ડોગે પડી બેટા
હા, અલી બાલી પેલા પલાળી મેલી બધું, પૂરીએ પલાળી ગયો ને ડોગરે પલાળી મેલી બધી.
બધું. તો ભેંસ હું નાખશું આપણે ભેંસ ખરું
જા તે મેં તો કીધું તું કે જાના પૂરા હાનો એવા કહું સાબરામ ગાલ દે તો કહું કોરા તો ખાય તો ખરી બેસવા વહરાતનું વાવ કેવું આવે છે.
અને ભેંસ આપણી ઊભી રહ્યા ને.
ઊભી રે હ ને પેલી પાડી હ ને એ વાવાની છે બા.
હા હા હા, તે હવે કેટલું કાઢશું?
હા, આમાં બે અઢી મહિના જેવું કાઢશી. એ બાલી, અ મોમાન તો આમાં ફર્યો હતી તેમાં ફર્યો કાઢ લીધી હતી.
હા હો, કાઢી લીધી ને લાવીએ ને. આ ભાઈ લાવ્યો તે લઈ જાઓ.
હા, લાવી તો હું માર પિયર જવાની તેમાં ભાઈ મંગાવતો હતો કે તું બુની તું આવે ને તો કે માં ફર્યો લેતા આવજે, તો કે હું હારું.
લાલે ઓય લાલે,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ આવો.
તાર બાબુ આયા?
ઓવામાં બાલી આયા હો.
ઓ તારું શોખ તું મારા બધું ઊભો રે, ઊભો રે, તો જાય અહીંયા.